ચલો હવે બધાને જમવાનું લગભગ તૈયાર થઈ ગયું હશે. આપણે બધી ટીમોને ફરીથી એકવાર મળી લઈએ. કેમ છો બધા?
મજામાં.
તમારે જમવાનું બની ગયું છે? શું બનાવ્યું છે જમવાનું તમે?
ડુંગળી બટાકાનું શાક અને રોટલી. શાક
શાક શેનું બનાવ્યું છે? ડુંગળી બટાકાનું.
ડુંગળી બટાકા.
જુઓ, આ ટીમે ડુંગળી બટાકાનું સરસ શાક બનાવ્યું છે, મસ્ત બનાવ્યું છે. અને રોટલી થોડી બાકી છે, બનાવી રહ્યા છે. જુઓ રોટલી પણ બતાવો તમે કેવી બનાવી છે. જુઓ રોટલી પણ એમને સારી બનાવી છે. કેવું લાગે છે આજે તમે જાતે બનાવેલું?
મજા આવે.
મજા આવે છે ને? નરેશ, કેવું લાગે છે તને? ચલો હવે બીજી ટીમ તરફ આપણે જઈએ. એમને પણ હવે લગભગ તો જમવાનું બધું તૈયાર થઈ ગયું હશે. પૂછી લઈએ આપણે.
તો ચોટીસ ને તો ભાઈ
કેમ છો હિમાંશુ?
મજા.
કેવું લાગે છે આજે?
સારું.
શું બનાવ્યું છે તમે જમવામાં?
બટાકાનું શાક ને પૂરી.
શાક કેવું બનાવ્યું છે? જો એમનું શાક આપણે જોઈએ, બટાકાનું શાક અને પૂરી બનાવવાનું ચાલુ છે. અશ્વિન અને અખિલ પૂરી બનાવી રહ્યા છે. જો પૂરી પણ એમને સરસ બનાવી છે. હાલ તળવાનું ચાલુ છે પૂરી એમને. અને હિમાંશુ અને એમના વિક્રમ જો આ પૂરી બનાવી રહ્યા છે. કેવું લાગે આજે? મજા આવે છે ને?
સારો, મજા આવે.
ચલો હવે આપણે બીજી ટીમ તરફ જઈએ છીએ. એમને પણ જમવાનું તૈયાર કરી દીધું છે. પૂછી લઈએ.
સાહેબ, ભાખરી બનાવો. ભાખરી.
કેમ છો બધા?
મજામાં.
શું બનાવ્યું છે તમે આજે?
ભાખરી, સેવ ટમાટીનું શાક, રોટલી.
જો આ ભાખરીનો લોટ એ બાંધી રહ્યા છે. બીજું શું બનાવ્યું છે?
સેવ ટમાટાનું શાક.
સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. જુઓ સેવ ટમેટાનું શાક બનાવ્યું છે એમને, બહુ મસ્ત બનાવ્યું છે.
ડુંગળીનું શાક. આ ડુંગળીનું શાક.
અને આ પાપડ તળ્યા છે એમને.
આ પાપડ છે. આ ડુંગળીનું શાક.
અને આ ડુંગળીનું શાક બનાવ્યું છે, બહુ સારું બનાવ્યું છે.
આ સુરમું બનાવ્યું છે.
કેવું લાગે આજે તમને એમ બનાવવાનું જમવાનું જાતે?
મજા આવે.
નારાયણ, દીપક અને રવિન રોટલા બનાવી રહ્યા છે. રોટલા રોટલી બને બનાવી છે બને. જુઓ રોટલી જુઓ એમના, આ રોટલા છે, આ રોટલી બનાવી છે. રોટલા થોડા કાચા રહ્યા છે પણ બહુ સારા બનાવ્યા છે એમની જાત મહેનતે. હવે બીજી ટીમ તરફ જોઈએ છે. અમારા માર્ગદર્શક શ્રી પ્રહલાદભાઈ જોડે છે.
જો આ ટીમે હવે એમને શું જમવાનું બનાવે, લગભગ જમવાનું બની ગયું છે એમને. જોઈએ આપણે. કેમ છો બધા? જમવાનું બની ગયું? ચાલુ જ છે એમને. શું બનાવ્યું છે તમે જમવામાં?
થેપલા, સેવ ટમાટર શાક ને રોટલી.
જો એમને થેપલા બનાવવાનું ચાલુ જ છે. ઓછા સાધન વડે, જુઓ ગ્લાસ વડે થેપલા બનાવી રહ્યા છે. શિવરામ અને પરેશ થેપલા તવી ઉપર શેકી રહ્યા છે. જુઓ થેપલા કેટલા મસ્ત બનાવ્યા છે થેપલા. એમનું શાક શાનું બનાવ્યું છે તમે?
સેવ ટમાટર.
તો એમણે શાક પણ સેવ ટમેટાનું બનાવ્યું છે, બહુ સરસ બનાવ્યું છે. જો હાલ એમને થેપલા બનાવવાનું ચાલુ જ છે. કેવું લાગે છે આજે તમને જમવાનું જાતે બનાવીને? એમ મજા આવે છે ને? સારું, ચલો તો પછી મળીએ. ચલો આપણે હવે બીજી ટીમ તરફ જઈએ, એમને શું બનાવ્યું છે જમવાનું પણ પૂછી લઈએ. કેમ છો બધા?
મજામાં.
શું બનાવ્યું છે તમે આજે?
પૂરી, ચૂરમો, શાક.
જો એમને પૂરી બનાવી છે, જો પૂરી શેકી રહ્યા છે. અને આ જો એમની પૂરી બનાવી છે. અને બીજું શું બનાવે? ચૂરમો, રોટલીનો ચૂરમો બનાવ્યો છે. અને આ શાક બનાવે છે, શાક મસ્ત બનાવ્યું છે. જો ચીગના પૂરી શેકી રહી છે, ભાવના અને શ્રદ્ધા પૂરી બનાવી રહી છે. ઓછા સાધન વડે ગ્લાસથી પૂરી બનાવી રહ્યા છે. અલકા, ભાવના, ઈના. જો કેવું લાગે છે આજે તમને એમ જંગલમાં બનાવીને? એમ મજા આવે છે ને?